શું તમને ઘૂંટણ પર ઘસારો લાગે છે? શું તમને ઘૂંટણમાં દુખાવો રહે છે અને સોજા રહ્યા કરે છે? શું તમારા ડોક્ટરે હમણાં કે ભવિષ્યમાં ઓપરેશન કરાવવું પડશે એવું કહેલું છે? તો આજે તમને આ વિડીયોના માધ્યમથી એ જાણવા મળશે કે કઈ રીતે આપણે આજીવન દુખાવામાંથી મુક્તિ મેળવી શકાય અને આપણા ઘસારાને અટકાવી શકાય. હાય, મારું નામ Dr Ravi Desai છે અને અમે છેલ્લા 10 વર્ષની અંદર 15,000 કરતાં પણ વધારે દર્દીઓને તેમના ઘૂંટણના દુખાવામાં ખૂબ જ સારા રિઝલ્ટ્સ આપ્યા છે અને અમારું મિશન છે કે વધુને વધુ લોકોના ઘૂંટણના ઘસારા અટકાવવા અને એમને દુખાવામાંથી મુક્તિ આપવી. તો એના માટે સૌથી પહેલા આપણે એ જાણવું જરૂરી છે કે એમાં શું શું તકલીફો થતી હોય છે ઘૂંટણની અંદર. તો આપણે જોઈએ કે ઘૂંટણમાં તો સૌપ્રથમ જ્યારે ઘસારાની શરૂઆત થતી હોય ત્યારે ઘૂંટણમાં અંદરની સાઈડ જ્યારે ઘસારાની શરૂઆત થાય ત્યારે એ પોર્શન ઉપર સતત ને સતત વજન વધુ આવ્યા કરે અને એના લીધે એ ગાદી સતત ને સતત પતલી થઈ જાય અને એના લીધે જ્યારે ઘૂંટણમાં ત્રાસો થઈ જતો હોય છે લગભગ દર્દીઓને અને એ સાઈડ વધુ ને વધુ જગ્યા ઓછી થતી જતી હોય અને સોજો પણ એ જગ્યા પર વધારે રહેતો હોય છે. તો આપણે સૌપ્રથમ તો એ જાણીશું કે ઘૂંટણના દુખાવો જ્યારે થાય ત્યારે શરૂઆતના લક્ષણો શું શું હોય છે. સૌપ્રથમ તો તમને ઘૂંટણમાં અચાનક જ દુખાવો થઈ આવો, એમાં થોડો થોડો અવાજ આવવો અને અચાનક જ ઘૂંટણ પર સોજો આવવો અને સોજાના લીધે પગની નીચેની સાઈડ અને પગની ઘૂંટણની ઉપરની સાઈડ દુખાવો એમાં વધુ રહેતો હોય છે. અને જ્યારે આપણે એક્સરે કરતા હોઈએ છીએ ત્યારે એમાં ઘસારાની શરૂઆત બતાવતી હોય છે, જેને આપણે ગ્રેડ 1 એટલે કે પહેલા સ્ટેજનો ઘસારો કહી શકાય. અને જ્યારે આવા પહેલા સ્ટેજનો જ્યારે ઘસારો હોય ત્યારે નોર્મલી આપણે ડૉક્ટરો પાસે જઈએ અને ડૉક્ટર આપણે જનરલી પેઇન કિલર આપતા હોય છે અને એના લીધે થાય છે એવું કે આપને ખ્યાલ નથી આવતો કે ખરેખર જે ઘૂંટણનો ઘસારો છે એ કન્ટિન્યુ ચાલુ રહે છે અને આપને એવું લાગે કે આપને ઘૂંટણ સારો થઈ ગયો છે. અને જ્યારે આપણે આ દુખાવો સતત સતત અને સતત જ્યારે ચાલુ રહે છે અને આપણે રેગ્યુલર દુખાવાની ગોળીઓ ઉપર આપણે ડિપેન્ડન્ટ થઈ જઈએ છીએ ત્યારે એ સેકન્ડ સ્ટેજનો ઘૂંટણનો ઘસારો લાગતો હોય છે અને ત્યારે પગ ઘણી વખત આપણે જોઈએ એમ અંદરની સાઈડ ત્રાસા થઈ ગયેલા આપણે જોવા મળે છે અને ઘણીવાર એમાં ઘૂંટણ પર વધુ ને વધુ સોજા જોવા મળતા હોય છે. તો આ સેકન્ડ સ્ટેજનો જે ઘસારો છે આના માટે શું કરવું? અને આ સ્ટેજ એવું છે કે જેમાં આપણે ઘૂંટણને રિવર્સ એટલે કે આપણે બચાવી શકાય અને એમાંથી આપણે કાયમિક માટે મુક્તિ મેળવી શકાય. આ એ સ્ટેજનો દુખાવો આપણે થતો હોય છે. આપણે સેકન્ડ સ્ટેજ વિશે વધારે જાણતા પહેલા થર્ડ અને ફોર્થ સ્ટેજ વિશે પણ થોડું એવું નોલેજ લઈ લઈએ. જો આની આ પ્રોસેસ કન્ટિન્યુ ચાલુ રહે ઘસારાની પ્રોસેસ, તો એમાં ત્રીજા સ્ટેજનો ઘસારો લાગતો હોય છે, જેમાં ઘૂંટણ બે હાડકા વચ્ચે જે ગાદી છે એ ઘણી ખરી પતલી થઈ જતી હોય છે અને એમાં 60થી 70% જેવી ગાદીની સાઇઝ જે ઓછી થતી હોય છે અને એના લીધે લગભગ આપણે ઓપરેશન કરવાની જરૂરિયાત પડવાની શક્યતા પૂરેપૂરી એમાં રહેતી હોય છે. તો આ સ્ટેજ જેને આપણે થર્ડ સ્ટેજ કહી શકાય. અને હવે લાસ્ટ વાત કરું ફોર્થ સ્ટેજ. લગભગ ઉંમરલાયક જે લોકો હોય છે અને ઘણા લગભગ 5થી 10 વર્ષથી જ્યારે દુખાવો કન્ટિન્યુ એમનું રહ્યા કરે ઘૂંટણમાં, ત્યારે હાડકા કમ્પ્લીટલી સામે સામે અડી જતા હોય છે અને આ સ્ટેજમાં ફરજિયાત અને ન છૂટકે આપણે ઘૂંટણનું ઓપરેશન કરાવવાની ફરજ પડતી હોય છે દુખાવામાંથી બહાર નીકળવા માટે. તો બેટર છે કે આ ચોથા સ્ટેજમાં આપણે ઘસારો ઘૂંટણનો પહોંચે એ પહેલા કે બીજા કે ત્રીજા સ્ટેજમાં જ્યારે ઘસારો હોય ત્યારે જ જો ઘૂંટણને બરાબર પોષણ આપે, બરાબર એની સારવાર કરીએ, તો મને એવું લાગે છે કે ખરેખર આપણે ઘૂંટણના દુખાવામાંથી કાયમિક માટે મુક્તિ મેળવી શકાય. સૌપ્રથમ તો આપણે પહેલા એ જોઈએ કે ઘૂંટણમાં ઘસારો લાગવાના મુખ્યત્વે 5 કારણો છે. એમાં સૌથી પહેલું અને કોમન કારણ છે આપણી વધતી જતી ઉંમર અને એની સાથેનો ઘસારો જે ઘૂંટણમાં આપને લાગતો હોય છે. બરાબર, લગભગ પહેલા એવું હતું કે 60થી 70 વર્ષની ઉંમરના લોકોને ઘૂંટણમાં ઘસારો જોવા મળતો, પણ અત્યારે તો 35થી 55 વર્ષની વચ્ચે કોમન આજે ઘસારો જોવા મળતો હોય છે. બીજું કારણ છે આપણો વેઇટ. ભારતમાં લગભગ 10માંથી 8 લોકો ઓવરવેટથી પીડાય છે. બરાબર, તો એના લીધે જ્યારે ગૂંઠણ ઉપર વધુ ને વધુ જ્યારે વજન આવે છે અને વજનના લીધે ઘૂંટણની ગાદીમાં સારો એવો ઘસારો રહેતો હોય છે. તો આ કોમન એક સેકન્ડ કારણ છે. ત્રીજા નંબરના જો કારણમાં આપણે જોઈએ તો આપણા ખોરાકમાં રહેલા પોષક તત્વોની ઉણપ, જેમાં કે વિટામિન, પ્રોટીન, પોષક તત્વો, ખોરાકની ગુણવત્તા ખૂબ ડાઉન જવાના લીધે આપણા શરીરને બરાબર અને પૂરતી માત્રામાં મળતા નથી અને એના લીધે ઘૂંટણમાં ઘસારો લાગે છે અને ઘણા બધા રોગો શરીરમાં આવી રહ્યા છે. ચોથું કારણ જો આપણે જોઈએ તો આપણી લાઈફસ્ટાઈલ. અત્યારે લગભગ આપણે બેઠાડું જીવન જીવીએ છીએ, ઓફિસ વર્ક વધારે રહેતું હોય છે અને જે લોકો શરીરનો ઉપયોગ પણ કરે છે એ પણ વધારે એટલે કે ઓવરયુઝ થઈ રહ્યો છે અને એની સામે વિટામિન ખોરાકમાં બરાબર મળતા હોતા નથી અને એના લીધે આ એક મોસ્ટ કોમન કારણ છે કે જે ગામડાઓમાં જે રહે છે જે લોકો, ખેડૂત લોકો, અને જે સારી એવી મહેનત કામ કરે છે છતાં પણ એમને ઘૂંટણમાં ઘસારો લાગે છે. એનું કારણ છે કે વધુ પડતો શરીરનો ઉપયોગ અને એની સામે ખોરાકની અંદર રહેલા પોષક તત્વોની ઉણપ રહેલી હોય છે. લાસ્ટ અને પાંચમા નંબરનું કારણ એવું રહેતું હોય છે કે જ્યારે આપણે વધારે પડતું જ્યારે કામ કરીએ છીએ ત્યારે અચાનક જ કોઈ કારણથી જ્યારે ગોઠણ ઉપર વધારે પડતો લોડ કોઈ એક જ પોઈન્ટ ઉપર આવે ત્યારે ગાદી તૂટવાની કે ફાટવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. અને જ્યારે આપણે એક વગર એની સારવાર વગર જ્યારે એમનેમ જ એને કન્ટિન્યુ કરતા હોય છે ત્યારે ગાદી બીજા કે ત્રીજા સ્ટેજમાં ફાટી જતી હોય છે અને ત્યારે ઘણી વખત ડૉક્ટર આપણે ઓપરેશનની પણ સલાહ આપતા હોય છે. તો આપણે આ તો જોયું કે કઈ રીતે અને શા માટે ઘૂંટણમાં ઘસારો લાગે છે અને આજે હવે આપણે જોશું કે શું કરવાથી આપણે ઘૂંટણનો ઘસારાને અટકાવી શકાય અને એને મજબૂત બનાવી શકાય. તો સૌપ્રથમ શરીરની બેઝિક જરૂરિયાત છે ઘૂંટણને સારા રાખવા માટે ઊંઘ. તો નોર્મલી રેગ્યુલર સતત 7થી 8 કલાકની સતત અને સળંગ ઊંઘ શરીરને ખૂબ લાભદાયક છે અને ઊંઘ જ્યારે સારી આવે ત્યારે સવારમાં મોર્નિંગમાં આપણી મસલ્સ એકદમ રિલેક્સેશન સાથે, એકદમ ફ્રેશનેસ સાથે આપણું શરીર ઉઠે છે અને શરીરમાં એનો આનંદ કંઈક અલગ જ આવતો હોય છે. શરીરની જે ટોટલ ડિટોક્સિફિકેશનની પ્રોસેસ છે એ લગભગ આ 7થી 8 કલાકના સમયગાળા દરમિયાન જ થતી હોય છે અને શરીરમાં અલગ અલગ પ્રકારના કચરો જેમ કે યુરિક એસિડ અથવા તો અલગ અલગ પ્રકારનો જે ક્ષાર ઉત્પન્ન થાય છે એ બધું ડિટોક્સિફિકેશન થવાનો સમય આપણા ઊંઘ દરમિયાન જ થતો હોય છે. અને આ પણ એક બહુ મોટું કારણ છે કે જેના લીધે આપણા સાંધામાં ઘસારા લાગવાનું એક મહત્વનું કારણ રહેતું હોય છે. તો આપણી ઊંઘ ખૂબ જરૂરી છે.
સેકન્ડ નંબર ઉપર આવે છે પાણી. આપણું શરીર લગભગ 70% પાણીનું બનેલું છે એવું કહેવાય છે, બરાબર? અને આપણા સાંધાઓને પાણીની ખૂબ એટલે ખૂબ જરૂરિયાત રહેતી હોય છે. આજના રોજિંદા જીવનમાં જ્યારે આપણા કામની વ્યસ્તતામાં આપણે પાણી પીવાનું ક્યાંક ને ક્યાંક ભૂલી જતા હોઈએ છીએ, પણ આઈડિયલી આજે હું તમને જણાવીશ કેટલું પાણી શરીરને જરૂર છે. આપણા શરીરનો 20 કિલો વજન ઉપર 1 લીટર પાણીની જરૂરિયાત હોય છે. જેમ કે મારું વજન 80 કિલો છે તો મારે રોજનું 4 લીટર પાણીની જરૂરિયાત છે. તો મારા શરીર ટોટલ હાઇડ્રેટ સારું રહેશે અને મારા તમામ સાંધાઓને એકદમ લુબ્રિકેશન સારું એવું મળશે અને મારું શરીર એકદમ બેસ્ટ રહેશે. થર્ડ નંબર ઉપર આવે છે પોઝિટિવિટી. જ્યારે આપણે મનથી અને સ્વભાવથી જ્યારે એકદમ ખુશ રહીએ, તણાવ મુક્ત જીવન જીવીએ અને બધા સાથે હળી મળીને જીવન જીવીએ, ત્યારે આપણા મનની અસર આપણા શરીર ઉપર, આપણા સ્વાસ્થ્ય ઉપર, આપણા સાંધાઓ ઉપર ખૂબ સારી એવી રહેતી હોય છે. આજે લગભગ લોકો ખૂબ નાની ઉંમરે ખૂબ વધુ ઉંમરના હોય એવું દેખાય છે. એનું કારણ શું છે? સતત સ્ટ્રેસ અને ટેન્શન ભર્યું જીવન સાથે લોકો જીવન જીવી રહ્યા છે, તો આ એક મોટું કારણ છે. તો તણાવ મુક્ત જીવન અને પોઝિટિવિટી સાથે જ્યારે જીવન આપણે જીવીએ ત્યારે સાંધાઓની ગુણવત્તા પણ ઘણી સરસ રહેતી હોય છે. ચોથું, જે સૌથી મહત્વનું કારણ છે ઘૂંટણમાં ઘસારો લાગવાનું કારણ, કસરત અને એનો અભાવ. અને ઘણી વખત દર્દીઓને ખબર જ નથી હોતી કે કઈ કસરત કરવી અને એના લીધે સતત ને સતત જે ઘૂંટણની ગાદી પર વધારે ને વધારે વજન આવે છે. નોર્મલી જ્યારે આપણો ઘૂંટણ હોય છે એમાં 30% વજન તો આપણા સ્નાયુઓ ઝીલતા હોય છે અને 70% વજન આપણા ઘૂંટણના બે હાડકા વચ્ચે જે ગાદી હોય છે એ ગાદી પરથી વજન પસાર થતો હોય છે. પણ જ્યારે તમને ઘસારાની શરૂઆત થતી હોય ત્યારે જો તમે વધુ ને વધુ ઘૂંટણની એક્સરસાઇઝ કરો, ચાલીને નહીં, ચાલવાથી તો વધુ ને વધુ ઘૂંટણની ગાદીનો ઘસારો લાગશે. આ બહુ મોટું એક મિસકન્સેપ્શન છે માર્કેટમાં. લોકોને જ્યારે કહેતા હોય છે કે તમે જ્યારે ચાલો તો ઘૂંટણનો દુખાવો સારો થઈ જાય, એવું બિલકુલ નથી. ચાલવાથી ઘૂંટણનો ઘસારો વધુ લાગશે, કેમ કે ચાલતા ચાલતા તો દુખાવો થયો છે. તો મેક્સિમમ નજીકના કોઈ ફિઝિયોથેરાપી ડૉક્ટરને મળીને પણ તમે રેગ્યુલર જો કસરત કરો તો સાઈડના સ્નાયુઓ જેટલા મજબૂત બનશે, ઘૂંટણની સાઈડના સ્નાયુઓ, તો એનાથી જે વજન છે એ ઘૂંટણની ગાદી પર આવવાની જગ્યાએ સાઈડના સ્નાયુ પર આવશે અને એનાથી ઘૂંટણને ઘસારો આપણે અટકાવી શકાશે. લાસ્ટ અને પાંચમા નંબરનું સૌથી મહત્વનું આપણે ઉપાય છે ઘૂંટણના ઘસારો અટકાવવા માટે આપણો ખોરાક. આપણું શરીર જે જે તત્વોનું બન્યું છે એ જ તત્વો જો શરીરને આપવામાં આવે તો ફરીથી શરીર પાછું નોર્મલ પોતાની મૂળભૂત અવસ્થામાં આવી શકે. પણ સૌથી મોટી ચેલેન્જીસ આજે એ છે કે આપણા ખોરાકની અંદર જ એ તમામ પ્રકારના પોષક તત્વો, વિટામિન્સ ઓછી માત્રામાં મળે છે અને એની સામે કામ વધુ થતું હોય છે, જેના લીધે ઘૂંટણમાં એનો બહુ ખૂબ નાની ઉંમરે ઘસારો લાગતો હોય છે. તો સૌથી પહેલું મહત્વનું જો ઘૂંટણનો ઘસારો અટકાવનારું તત્વ હું વિચારું તો એ સૌથી પહેલું છે કેલ્શિયમ. તો રોજનું શરીરને લગભગ 1000 મિલીગ્રામ જેટલો કેલ્શિયમની જરૂરિયાત રહેતી હોય છે અને એની સામે લગભગ આપણા ખોરાકમાં 400થી 500 મિલીગ્રામ કેલ્શિયમ કદાચ જતું હોય અને એ પણ દૂધ જેવી રેગ્યુલર પ્રોડક્ટથી જતું હોય.
પણ દૂધની ક્વોલિટી પણ આજે પણ જોઈ શકાય એ પ્રમાણે ખૂબ ડાઉન રહેતી હોય છે, જેના લીધે એનાથી પણ આપણે વંચિત રહેતા હોય છે. તો હું તમને રિકમેન્ડ કરીશ કે રેગ્યુલર કેલ્શિયમ તમે કોઈ ટેબ્લેટ્સ કે ગોળીના સ્વરૂપે પણ શરીરને આપી શકો અને તમારા સાંધાઓ અને હાડકાઓને વધુ મજબૂત રાખી શકો છો. સૌથી મહત્વનું બીજા નંબરનું જો તત્વ હું વિચારું તો એ છે ગ્લુકોઝામાઇન. આપણી ઘૂંટણની ગાદી લગભગ આ તત્વથી બનેલી છે અને જો આ ગ્લુકોઝામાઇન રોજનું શરીરને લગભગ 1500 મિલીગ્રામની જરૂરિયાત રહેતી હોય છે. જો એને બરાબર રોજની એટલી માત્રામાં આપવામાં આવે શરીરને તો લગભગ 2 થી 3 મહિનામાં જ ખૂબ સારા પરિણામો તમે જોઈ શકો છો. આ વિટામિન્સ માટે એવું કહેવાય છે કે આપણું શરીર આ તત્વ ગ્લુકોઝામાઇન જાતે બનાવતું હોય છે 40 વર્ષ સુધી, પણ જ્યારે 40 વર્ષ પછી આ શરીર જાતે બનાવવાનું ધીરે ધીરે ઓછું કરી દેતું હોય છે. એટલે આજે કોમન કારણ તમને જોવા મળે છે કે 40 વર્ષ પછી આ વિટામિનની ઉણપના લીધે ઘૂંટણમાં ઘસારો લાગતો હોય છે. ત્રીજું અને સૌથી પણ એ પણ ખૂબ અગત્યનું જો તત્વ હું વિચારું તો એ છે ઓમેગા 3, જે લગભગ આપણે અખરોટ છે, અળસી છે એમાં મળતું હોય છે. અને નોન વેજીટેરિયન સોર્સિસમાં વિચારીએ તો આપને ઈંડા છે અથવા તો માછલી છે એમાંથી વધારે એવી માત્રામાં મળતું હોય છે. તો ઓમેગા 3 રોજનું 1200થી 1500 મિલીગ્રામ આપણા શરીરને જરૂર છે અને એનું કામ તો લગભગ કોલેસ્ટ્રોલ પણ નોર્મલ કરવાનું, બ્રેઇન હેલ્થ માટે, ઇમ્યુનિટી માટે, સાંધાઓના લુબ્રિકેશન માટે ખૂબ જરૂર રહેતું હોય છે. તો ઓમેગા 3 પણ શરીરને રેગ્યુલર આપવાથી આપણું શરીર એકદમ સ્વસ્થ અને સાંધાઓનો ઘસારો અટકાવી શકાય છે. અને સાથે સાથે હું જો વાત કરું તો vitamin D3, multivitamins, vitamin B complex, vitamin B3, આ તમામ પ્રકારના વિટામિન શરીરને રેગ્યુલર માત્રામાં આપી શકાય. પણ સૌથી મોટું આ જે પ્રોબ્લેમ જે મેં વાત કરી કે ખોરાકમાં જે ઉણપ છે, તો આપણે બહારથી કોઈ અલગ ટેબ્લેટ્સના માધ્યમથી એને રેગ્યુલર શરીરને આપી શકાય. ઘણા લોકોનો પ્રશ્ન એવો હોય છે કે સાહેબ, મારે આ ગોળીઓ ક્યાં સુધી ખાવી? તો આજે હું તમને વિડીયોના માધ્યમથી જણાવું કે હું ખુદ છેલ્લા 4 વર્ષથી આ તમામ વિટામિન્સ રેગ્યુલર ટેબ્લેટ ફોર્મમાં હું લઈ રહ્યો છું અને એનાથી મારા શરીરમાં ખૂબ સારા ફેરફારો મને ખુદને જોવા મળ્યા છે અને મારી સાથે રહેલા ઘણા બધા પેશન્ટોને અમે ખૂબ સારા રિઝલ્ટો આપી ચૂક્યા છીએ. તો શરીરને જે જોઈએ છે વિટામિન, તમે ગોળીના માધ્યમથી આપો કે કોઈ ખોરાકના માધ્યમથી આપો, તમે કોઈ પણ સ્વરૂપે શરીરને આપી શકો છો અને શરીરને સ્વસ્થ રાખી શકો છો. વિટામિન્સ એ શરીરનો ભાગ છે, એક પ્રકારનો ખોરાક છે જે આપણા શરીરને જોઈએ છે, એ એમાંથી તમે રેગ્યુલર લઈ શકો. બસ એનું સ્વરૂપ ખાલી ટેબ્લેટ્સ છે ખોરાકની જગ્યાએ. જ્યારે ખોરાકમાં નથી મળતું ત્યારે ફરજિયાત તમે ટેબ્લેટ સ્વરૂપમાં તમે લોંગ ટાઈમ કે લાઈફ ટાઈમ તમે લઈ શકો છો. લાસ્ટ અને સૌથી મહત્વનું જો તત્વ હોય તો હું માનું છું પ્રોટીન. આપણા સ્નાયુ લગભગ શરીરનો 30% વજન સ્નાયુ એકલા રોકે છે અને સ્નાયુ 80% પ્રોટીનના બન્યા હોય છે. લગભગ જ્યારે તમે ડૉક્ટરો પાસે જઈએ છીએ ત્યારે ડૉક્ટર આપને એવું કહેતા હોય છે કે તમને સ્નાયુનો દુખાવો છે, સ્નાયુ નબળા પડે છે અને એના લીધે ઘસારો લાગે છે, રાઈટ? તો સ્નાયુને મજબૂત બનાવવા માટે જરૂરી છે શરીરને પ્રોટીન, અને રોજનું આપણા શરીરનો જેટલા કિલો વજન છે એટલા ગ્રામ પ્રોટીન આપણા શરીરને જોઈએ છે. તો લગભગ આપણે શું કરીએ કે કઠોળ ખાઈએ, કઠોળમાં ખાલી 100 ગ્રામ કઠોળ જ્યારે લેતા હોઈએ ત્યારે એમાં 25 ગ્રામ પ્રોટીન આવતું હોય છે, પણ એ 25 ગ્રામમાંથી 10 ગ્રામ તો વેસ્ટેજ જાય અને 15 ગ્રામ જ આપણા શરીરની અંદર મળતું હોય છે. તો આપણા શરીરનો જેટલા કિલો વજન છે, જેમ કે મારો 80 કિલો વજન છે, તો આપણા શરીરને 80 ગ્રામ પ્રોટીન દરરોજનું મારે જોશે શરીરને, તો જ મારા સ્નાયુઓ મજબૂત અને સરસ રહેશે. એક સર્વે અનુસાર આપણા ભારત દેશમાં લગભગ 73% લોકોને પ્રોટીનની ઉણપ છે અને એના લીધે આટલા બધા લોકોને સ્નાયુઓનો દુખાવો થતો હોય છે. તો હું તમને રિકમેન્ડ કરીશ, જો વેજીટેરિયન સોર્સિસ છે તો વધુ ને વધુ તમે કઠોળ છે, સ્પ્રાઉટ્સ છે, આવી વસ્તુઓ લઈ અને તમે તમારા પ્રોટીનની ઉણપને ભરપૂર કરી શકો છો. અથવા માર્કેટમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના પ્રોટીન્સ પાવડર જે બહુ સારી ક્વોલિટીના હોય તમે એવા લઈ શકો છો. તો આજે મને એવું લાગે છે કે મેં ખૂબ સારો એવો પ્રયાસ કર્યો છે તમને ઘૂંટણના દુખાવો અને ઘસારા પાછળનું કારણો અને એના ઉપાય બતાવવા પાછળ. અને હું આશા રાખું કે જે જે લોકો મારો આ વિડીયો જોઈ રહ્યા છે તે તમામ લોકો મેં જે વાત કહેલી છે એનું અનુકરણ કરી શકો છો અને તમારા દુખાવામાંથી મુક્તિ મેળવી શકો છો. અને તમારે જો વધારે માહિતીની જરૂર હોય તો હું અલગ અલગ નીચે જે સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે એ તમામ જિલ્લાઓમાં હું વિઝિટ ઉપર આવું છું, તો તમે નીચે આપેલા નંબર ઉપર કોલ કરી અને તમારી અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. Thank you.